Navsari railway સ્ટેશનની પૂર્વ તરફની ટિકિટ બારી સામેથી થોડા દિવસ અગાઉ સફેદ રંગની મોપેડ ચોરી થયાની ફરિયાદ મળતા જ એક્ટિવ થયેલી navsari ટાઉન પોલીસને આજે ચોરીની મોપેડ ત્રણ યુવાનો વેચવા નીકળ્યા હોવાની બાતમી મળી હતી, જેને આધારે પોલીસે ઋતિક હળપતિ, નયન ઉર્ફે ઉમેશ રાઠોડ અને સાહિલ ઉર્ફે શનિ રાઠોડને સીઆર પાટીલ સંકુલ પાસેથી અટકમાં લઈ કડકાઈથી પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા. જેમાં શનિ અને ઉમેશે રેલવે સ્ટેશન પાસેથી મોપેડ ચોરી કરી હતી અને ઋતિકે મોપેડનો રંગ બદલ્યો હતો. પોલીસે ત્રણેયની ધરપકડ કરી મોપેડ અને મોબાઈલ મળી 47,000નો મુદ્દામાલ કબજે કરી તપાસને વેગ આપ્યો છે.